અંકલેશ્વરમાં એક તરફ પાલિકાએ રોડની કામગીરી શરૂ કરાઈ, બીજી તરફ યુથ કોંગ્રેસે ધરણા યોજી સામે ચાલી ડિટેન થઈ ગયા હતા. 6-6 મહિનાથી જનતાને પડતી આપદા વખતે ચુપકીદી સાધી બેસેલા નેતાઓ રોડ બનાવવાનું જાણતા જ ગણ્યા ગાંઠિયા નેતા પાલિકા નીચે ધરણા પર બેસી દેખાડો કર્યો હતો. સોશિયલ મીડિયા પર એક્ટિવ નેતાજી પાલિકા વિરોધ પક્ષ કે પછી શહેર કોંગ્રેસ બસ ચૂંટણી આવવા પૂર્વે સસ્તી પ્રસિદ્ધિ માટે મેદાનમાં જોવા મળ્યા હતા. અંકલેશ્વર શહેરમાં છેલ્લા 6 મહિનાથી અત્યંત બિસ્માર બનેલો રાજમાર્ગની કામગીરી અંતે આજરોજ સવારે શરૂ થઈ હતી. આ વચ્ચે એક દિવસ પૂર્વે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી વિરોધ પ્રદર્શન વાત વહેતી કરનાર યુથ કોંગ્રેસના નેતાઓ દ્વારા આનન ફાનન રોડની કામગીરી શરૂ થઈ હોવા છતાં પાલિકા નીચે દેખાડો કરવા પેપર પાથરી પોલીસને જાણ કરી ધરણા પર બેસી ગયા હતા. માત્ર 5 મિનિટના ધરણામાં મોટું તીર માર્યું હોય તે રીતે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકવાની શરૂઆત કરી હતી. સોશિયલ મીડિયા પર જ રચ્યા પચ્યા રહેતા નેતાજીને પહેલાથી જ વિભાગમાંથી જાણી લીધા બાદ કરવામાં આવેલા કાર્યક્રમ ચર્ચાનો વિષય બન્યો છે. માત્ર દેખાડો કરવા માટે જ કેમ આ કાર્યક્રમ યોજ્યો હતો? 6-6 મહિના સુધી જનતાની વેદના કેમ ન દેખાઈ? દિવાળી પૂર્વે માત્ર એક જ કાર્યકરે ખાડામાં કમળ મૂકી વિરોધ કર્યો હતો, ત્યારે પણ તેની જોડે કોઈ નેતાઓ દેખાયા ન હતા. તો કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ પણ જાહેરમાં બળાપો કાઢ્યો હતો કે કાર્યક્રમના અડધા કલાક પહેલા સિનિયર નેતા હાજરી આપવા જાણ કરવી કેટલી યોગ્ય છે? પત્રકારોને પણ જાતે જ વીડિયો બનાવી મોકલતા આ નેતાજી મોટા નેતા હોવાનો વહેમ જોવા મળી રહ્યો છે. ત્યારે તેની સામે તેમના જ પક્ષના મોવડીઓમાં પણ નારાજગી જોવા મળી રહી છે. દેખાડામાં પણ માંડ 5થી 10 વ્યક્તિ જ જોવા મળ્યા હતા, જે જોતા કોંગ્રેસ સંગઠનમાં જ સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે એ વાત ચોક્કસ છે. પાલિકા ખાતે યોજાયેલ 5 મિનિટના ધરણાનો આ કિસ્સો હાલ ટોક ઓફ the town બન્યો છે.